અને હવે સમાચાર વિસ્તારથી જોઈએ તો સોમનાથ મંદિર નજીક તંત્રએ મેગા ડિમોલેશન પૂર્ણ કર્યું છે. જિલ્લા કલેક્ટરે સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી. દિગ્વિજયસિંહ જાડેજાની સંદેશ ન્યૂઝ સાથે વાતચીત. છપ્પન કલાક સુધી સતત અસંખ્ય બુલડોઝર ચાલ્યા હતા. વર્ષો જૂના ધાર્મિક દબાણોને દૂર કરવામાં આવ્યા. ત્રણસો વીસ કરોડની કિંમતની સરકારી જમીન ખુલ્લી કરી દેવામાં આવી. એકસો બે એકર સરકારી જમીન ખુલ્લી કરાઈ છે. ફરી દબાણ ન થાય તે માટે ફેન્સિંગ અને બાઉન્ડ્રીની કામગીરી ચાલી રહી છે. આ જગ્યા પર કાયમી પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવશે. તો સોમનાથ મંદિર નજીક તંત્રએ મેગા ડિમોલેશન હાથ ધર્યું હતું, જે કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને જે નાના મોટા દબાણો હતા એ છપ્પન કલાકની કામગીરી દરમિયાન આ તમામ દબાણોને હટાવી લેવામાં આવ્યા છે. તો ત્રણસો વીસ કરોડની કિંમતની એકસો ને બે એકર સરકારી જમીન દબાણો દૂર કરીને ખાલી કરવામાં આવી છે. તો જમીન ખાલી કરતા હવે ત્યાં બાઉન્ડ્રી બનાવવામાં આવશે, ફેન્સિંગ કરવામાં આવશે, જેથી કરીને ફરી કોઈ આ જમીન ઉપર કોઈ બાંધકામ ન કરે, ગેરકાયદે દબાણ ન કરે, તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે.
સોમનાથ મંદિર નજીકમાં જે સરકારી જમીન ઉપર અનધિકૃત જે ધાર્મિક દબાણો હતા તેને છેલ્લા બે દિવસથી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરીને દૂર કરવામાં આવ્યા છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, આ જગ્યા ઉપર બે દિવસ પૂર્વે અસંખ્ય જે ધાર્મિક ગેરકાયદેસર દબાણોનો જમાવડો હતો, જેને તંત્ર દ્વારા બે દિવસમાં ડિમોલાઇઝ કરવામાં આવ્યા છે. હાલ જે ડિમોલેશનની પ્રક્રિયા પૂર્ણતાને આરે છે ત્યારે આ જે કાટમાળ છે અને તેના જે નિકાલ માટેની વ્યવસ્થા પણ તંત્ર યુદ્ધના ધોરણે કરી રહી છે. ગીર સોમનાથ જિલ્લાના સમાહર્તા દિગ્વિજયસિંહ જાડેજા સંદેશ ન્યૂઝ સાથે જોડાયા છે. આપણે એમની સાથે જ સંવાદ કરીશું.
હાલ જે કલાકનું આપ કામ જુઓ તો ખાલી જે એનું જે લેવલિંગનું એ છે અને કંઈક વોટર લોગિંગ કે બીજા કોઈ ઇસ્યુ હોય તો એના માટેનું છે. તો આ કામગીરી કલાકમાં એ પણ પૂરી થઈ જશે. બે વાગ્યા સુધીમાં તમામ વસ્તુ પૂરી થઈને આ જગ્યા છે એ ચોખ્ખી કરી દેવામાં આવશે. ભવિષ્યમાં કોઈ એન્ક્રોચમેન્ટ ના થાય કે બીજા કાયદાકીય પ્રશ્નો કે લો એન્ડ ઓર્ડરના પ્રશ્નો ના ઊભા થાય એટલા માટે આજે અમે ફેન્સિંગની કામગીરી શરૂ કરી છે. આખી જગ્યા છે એને ફેન્સ કરી છે. ચાર ખેડૂતો ભેગા નથી ભેગા થઈ પણ જાહેરનામું બહાર પડ્યું, એની ડેડલાઇન આજ સાંજે પૂરી થશે રાત્રે બાર વાગે. એ પછી અમે આ લંબાવવાના નથી. બીજું કે જે જીઆઈડીસીના પ્રશ્નો હતા, ગઈકાલે મેં અને એસપીએ મિટિંગ કરી, બધા પ્રશ્નો સાંભળ્યા, એમાં અમે છૂટ પણ આપી છે. લોકો લાંબે લાંબે પોતાનું કામ કરશે. અત્યારે શહેરની પરિસ્થિતિ એકદમ કંટ્રોલમાં છે, શાંત છે. લોકોને પણ એક અપીલ છે કે રાબેતા મુજબ પોતાના કામમાં જોડાઈ જાય, ખોટી અફવાઓ પર ધ્યાન ના આપે, ખોટા મેસેજો પણ ના કરે, ખોટા વાત, કારણ કે એવું કોઈ કરશે શાંતિ ભંગ કરવાની કડક કાર્યવાહી કરવામાં આવશે.
સોમનાથમાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે છપ્પન કલાક સુધી આ કામગીરી ચાલી અને હવે આ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. જે કાટમાળ છે હવે તેને હટાવવા માટે કામગીરી કરવામાં આવશે. આ સાથે જે જમીન ખાલી કરવામાં આવી છે, સરકારી જમીન, તેને બાઉન્ડ્રી લગાવવામાં આવશે, ફેન્સિંગ કરવામાં આવશે.